તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ ના ગુડ મોર્નિંગ તો નહીં કહેતી, કારણ કે હવે હોજ પડી અને આપણે આવી ગયા છીએ સતલાસણા. તો જો આજ મમ્મી મકાઈનો લોટ બાફા, તો કઈ રીતના બાફા તમને બતાવી દઈએ. તો ચલો ફટફટ બતાવી દઈએ. હમ હમ
શું
તો જો ફ્રેન્ડ્સ, તેલ નાખી દીધું છે, તો બતાવી દઈએ. કેટલું બધું તેલ નાખેલું મમ્મી.
ચાર ડોકલી.
તો જો ચાર ટોકલી તેલ નાખ્યું અને આ મસાલો તૈયાર કરી દીધો છે. મરચાંની શી કરવું નાખ્યું, મરચું બીજું નાખ્યું.
મરચું, જીરું, લસણ અને કોથમીર.
હા બસ, હા હા એની પેસ્ટ તૈયાર કરી દીધી છે.
ત્રણ
હવે બીજા મસાલા નાખશે. તો જો ફ્રેન્ડ્સ, તઈ
પછી લસણની કળીઓ ચાર પાંચ લેવાની, પછી દળેલું મરચું લેવાનું, ગરમ મસાલો લેવાનો, હળદર લેવાની અને આખું જીરું લેવાનું. બધું ભેગું ટીચી નાખવાનું. ટીચી અને પાણીમાં બધું અગડાળી અને પછી વઘાર કરી દેવાનો. આ રહ્યો વઘાર. રાઈનો જીરાનો વઘાર કરવાનો અને પછી મોયા નાખી દેવાનું. એટલે મરચું ચડે પછી લોટમાં નાખી આધણ આવે એટલે લઈ દેવાનું.
વંગાર આવી જશે, મતલબ કે રહી શેકાઈ જશે. તમારે વંગારનો અવાજ સંભળાઈએ. જો કાંક આવો વંગારનો અવાજ આવે છે. મમ્મી કોક લેવા જઈ, લહણ લેવા જઈ.
આમાં લસણ
તો જો ફ્રેન્ડ્સ, લીલું લસણ નાખી દીધું. આ
અને આખું જીરું,
આખું જીરું, મેં હિંગ લાવી દીધી છે.
હિંગ.
ના નાખશે હિંગ. મકાઈનો લોટ બાફો છે તો એમાં બધા મસાલા નાખી દીધા છે. હવે પાણી રેડાશે.
બસ.
તો એક લોટો પાણી રેડ દીધું છે. હવે આધણ આવે એટલે નાખવાનો લોટ.
હમ થોડો મસાલો ચડવો જોઈએ ને,
હમ તો આધણ આવે. તો જો ફ્રેન્ડ્સ, મમ્મી આજ મકાઈનો લોટ બાફો છે એટલે હવે આધણ આવે એટલી ઘડી આપણે બીજું કોક કામ કરીએ. તો આધણ આવે એટલે મમ્મી જે બીજી આગળની મતલબ જે આગળની રીત હોય એ મમ્મી આધણ આવે એટલે કરો, એટલે આપણે બતાવીએ. તો ઘડિયા જો, બાય બાય, મળી થોડીક વાર. અરે મકાઈ લોટ, હવે આ મકાઈનો લોટ આપણે આધણ આવશે એટલે પોણીમાં નાખશે એટલે બતાવશું તમને. તો જો ફ્રેન્ડ્સ, આધણ આવી ગયું છે.
બધું કોઈ ના હોય.
મમ્મી હળદર નાખી છે અને હવે લોટ નાખશે, તમને બતાવી દઈએ. બસ. તો જો ફ્રેન્ડ્સ, આ મમ્મી આધણમાં લોટ નાખ્યો છે. મમ્મી આધણમાં લોટ નાખી દીધો છે અને કોક હવે વાવરે ફટફટ લાવવો પડશે. તો જો ફ્રેન્ડ્સ, મમ્મી આ લોટ બનાવે છે મકાઈનો.
ફ્રેન્ડ્સ, આટલું જ કોમ હોય?
હમ.
તો જો ફ્રેન્ડ્સ, આપણો મકાઈનો લોટ મમ્મીએ તૈયાર કરી દીધો છે, જે શિયાળામાં ખાવાની મજા આવી જાય.
હવે બફા દેવાનું. હવે કજરું છે, બફા દેવાનું.
ના,
આમાં કોઈ મોટું પેલું નહીં.
તો જો ફ્રેન્ડ્સ, મમ્મીએ મકાઈનો લોટ બાફી દીધો છે, તમને રીત બતાવી દીધી મેં. તો આ લોટ શિયાળામાં પબ્લિક બહુ ખાય છે, મતલબ કહો જેને ખબર હોય એ લોકો ખાતા હશે. અમુક લોકો આનો મકાઈના લોટની લાપસીએ પણ કહેવાય, મતલબ કે જે કહેતા ખીચું પણ કહેવામાં આવે, તેના મકાઈના લોટનું ખીચું પણ કહેવામાં આવે છે. તો તમે લોકો રીત જોઈને ઘરે ટ્રાય કરજો, કેવો બને છે, સારું બને તો કોમેન્ટમાં મને વ્લોગમાં જોઈ કોમેન્ટ કરજો, કારણ કે આ શિયાળામાં બહુ જ ફાયદાકારક છે. તો જોજો વ્લોગ ને કેવો લાગે છે મને કહેજો. મકાઈનો લોટ તો મને બતાવી દઈએ બધું.
કાચો ના રહે એવું જુઓ.
જો ફ્રેન્ડ્સ, આ રીતે મકાઈનો લોટ તૈયાર થાય છે. તો જો ફ્રેન્ડ્સ, આજના વ્લોગનો એન્ડ આપણે હોય સુધી કરી દઈએ. અને આજ મમ્મીએ બનાવ્યો મકાઈનો લોટ બાફેલો. આમાં લોકોનો અહીંયા મકાઈનો મતલબ પેલો બાફેલો લોટ કહેવામાં આવે છે. તમારી એ હું કીશું એ મને કોમેન્ટ કરીને જણાવજો. એનો મકાઈના લોટનું ખીચું પણ કહેવામાં આવે છે, ખાવામાં બહુ જ મજા આવે છે. તમે એનો દૂધ અંગાત, છાશ અંગાત કે ઘી અંગાત કે તેલ અંગાત, કોઈ પણ વસ્તુ અંગાત ખાઈ શકો અને બહુ જ ઉપયોગી ફાયદાકારક છે શિયાળામાં. તો જોજો વ્લોગ અને કેવો લાગે છે, સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવા ભૂલતા નહીં. અને આવનામાં ચેનલને પ્રેમ આપતા રહેજો. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ. કાલ સવારે મળીશું.